કોરોના વાયરસ બાદ હવે બર્ડ ફ્લૂને લઈને લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. બર્ડ ફ્લૂથી તકેદારીના ભાગરૂપે આજરોજ જિલ્લાના પશુ ચિકિત્સકોની બેઠક મળી હતી. જોકે અત્યાર સુધી ભરૂચમાં એક પણ બર્ડ ફ્લૂના કેસ સામે આવ્યા નથી. Bharuch જિલ્લામાં તમામ તાલુકામાં પશુ ચિકિત્સકો સાથે આજે બર્ડ ફ્લૂની દહેશતના કારણે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Bharuch જિલ્લામાં સરકારી ચોપડે નોંધાયેલા આંકડા મુજબ હજુ પણ બર્ડ ફ્લૂનો એક પણ કેસ નોંધાયો નથી. તેમ છતાં બર્ડ ફ્લૂ ફેલાય નહીં તેની સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા આજે જિલ્લામાં પશુ ચિકિત્સકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ Bharuch જિલ્લામાં ચાલતી ચિકન શોપનું પણ સર્વે કરાશે. Bharuch જિલ્લામાં તેમજ તાલુકાના તમામ પોલ્ટ્રી ફાર્મ અને વિદેશી પક્ષીઓના આશ્રય સ્થાનો પર પણ તંત્ર દ્વારા સર્વે હાથ ધરવામાં આવશે. હાલ ભરૂચમાં બર્ડ ફ્લૂનું કોઈ પણ કેસ નોંધાયો નથી, પરંતુ આગામી સમયમાં કોઈ પણ પ્રકારના બર્ડને લઈને રોગચાળો ન ફેલાય તે માટે સરકાર દ્વારા પગલાં લેવામાં આવે છે. અહીં નોંધનીય છે કે કોરોનાની મહામારી બાદ પણ સાવચેતીના પગલાં લેવા અત્યંત આવશ્યક છે. તેવામાં બર્ડ ફ્લૂને લઈને તંત્ર દ્વારા એક્શન પ્લાન ઘડી કાઢી આજે પશુ ચિકિત્સકો સાથે એક મિટિંગનું આયોજન હાથ ધરી આગામી સમયમાં કોઈ અન્ય બીમારી Bharuch જિલ્લામાં પગ પસરો ના કરે તેની તકેદારી રાખવામાં આવી રહી છે. જોકે પહેલા કોરોના બાદ હવે બર્ડ ફ્લૂને લઈને સ્થાનિકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
આજરોજ Bharuch જિલ્લાના તમામ પશુ ચિકિત્સા અધિકારી મિત્રોની મિટિંગ રાખવામાં આવેલ છે. પડોશી રાજ્ય મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં બર્ડ ફ્લૂના રોગને દસ્તક દીધા છે, એટલે એની અગમચેતીના ભાગરૂપે ગુજરાત રાજ્યનો પશુપાલન વિભાગ એકદમ હાઈ એલર્ટ ઉપર છે અને અમે તમામ જગ્યાએ આપણા Bharuch જિલ્લાની અંદર 168 પોલ્ટ્રી ફાર્મ છે તેના પર સર્વે કરાવશું. તેમજ જે વેટલેન્ડ વિસ્તાર છે કે જ્યાં બહારના પક્ષીઓ આવવાની શક્યતા રહેલી છે તે વિસ્તારમાં પણ અમારા કર્મચારીઓ મારફતે સર્વે કરાવશું. કોઈપણ જગ્યાએ પ્રમાણસર મરણ પ્રમાણ થાય તો તે બાબતની અમે તકેદારી રાખી અને આગળની કાર્યવાહી કરવા માટે આપણે અગમચેતીના ભાગરૂપે આજે એક મિટિંગનું આયોજન કરેલ છે અને તમામ પશુ ચિકિત્સા અધિકારી મિત્રોને આ બાબતની આપણે જાણ કરી દીધેલ છે અને આ રીતે અમે જિલ્લામાં હાઈ એલર્ટ ઉપર આ કામગીરીને મૂળ પ્રાથમિક તબક્કો આપ એ કરી અને કરશો.
સર, ચિકન ખાવાથી કોઈને એમ નુકસાન ખરું અત્યારે હાલની તારીખમાં?
ના, આમાં ચિકન ખાવાથી એવું કંઈ થતું નથી, બરાબર છે, એ કારણ કે બોઇલ કરીને જ લોકો ખાતા હોય છે એટલે એમાં કોઈ એ રોગ થવાની શક્યતા બહુ ઓછી છે.
સર, ઘણી ચિકનની દુકાનો ઉપર ગંદકીનું સામ્રાજ્ય હોય તો આપણે કઈ રીતે નગરપાલિકાને આ બાબતે તકેદારી?
એ બાબતે અમે નગરપાલિકાને જાણ કરી દીધી કે ભાઈ તમે તમારા કાર્યક્ષેત્રની અંદર સર્વે કરાવો અને આ બાબતની કંઈ પણ એ નહીં થાય એવી આપણે કાળજી રાખવા માટેની તમામને.